કોણ છે બની ગજેરા? કેમ પોલીસે બની ગજેરાની કરી ધરપકડ? રાજકોટ સ્થિત યુટ્યુબર ભાવિન ઉર્ફે બન્ની ગજેરાની ગોંડલ તાલુકા પોલીસે સોશિયલ મીડિયા પર વિવાદાસ્પદ ટિપ્પણીઓ કરવા બદલ ધરપકડ કરી. આ ધરપકડ રાજકોટ જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢોલરિયા, વિશાલ ખૂટ સહિતના વ્યક્તિઓ વિરુદ્ધ વાણી વિલાસ કર્યા અંગે 15મી મેના રોજ વિશાલ ખૂટ દ્વારા નોંધાવવામાં આવેલી ફરિયાદના આધારે કરાઈ છે. ફરિયાદમાં બન્ની ગજેરાએ વિશાલ ખૂટ અને તેના મિત્રની પત્નીને બદનામ કરતી ટિપ્પણીઓ કરી હોવાનો પણ ઉલ્લેખ કર્યો છે. બન્ની ગજેરા વિરુદ્ધ ગોંડલ સહિત રાજકોટ જિલ્લાના કુલ ત્રણ પોલીસ સ્ટેશનમાં ખંડણી સહિતની જુદી જુદી ફરિયાદો નોંધાયેલી છે. બન્ની ગજેરા અગાઉ પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજા વિશે પણ વિવાદાસ્પદ ટિપ્પણીઓ કરી ચૂક્યો છે. ગોંડલ તાલુકા પોલીસે વિશાલ ખૂટની ફરિયાદના આધારે બન્ની ગજેરાની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તેની સામે નોંધાયેલા અન્ય કેસો અંગે પણ તપાસ કરવામાં આવી રહી છે. સોશિયલ મીડિયા પર ટિપ્પણીઓ કરતા પહેલા સાવચેતી રાખવી કેટલી જરૂરી છે તે આ ઘટના પરથી ફરી એકવાર સ્પષ્ટ થાય છે.